હજી મુહૂર્ત કર્યું છે લીલેથી.
દોરા લઈ આવ્યા છે. આવો છાપણી વાળો ને દોરી કાઢેલો આવો રૂમાલ છે ને, આવો પાલીતાણાથી અમે લાવ્યા હતા. હવે એની અંદર આજે બધું દેખાય છે ને, એની અંદર વર્ક કરવાનું છે. મસ્ત બફાઈ ગયા, પણ મીઠું ઓછું થયું છે. સુકાતા હતા તો મને છે ને યાદ આવી ગયું કે ચાલો ને આપણે સિંગ બાફીએ એમ. હું મળી ગયું? આમ જો કબૂતર, આમ જો બીમાર લાગે છે એટલે ઉડતું નથી બિચારું. અમારે શેષ માટે બેન ઉતાવળા થાય છે. અરે વાહ, જો ગાઈસ, મસ્ત મલાઈ નીકળી ગઈ છે. મસ્ત ખાટો મીઠો ને તીખું, હમણાં લીંબુનું અથાણું તૈયાર થઈ જશે. હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છે બધાને? સારું છે ને? તો અત્યારે અમારે પણ બધાને જ સારું છે. વાગી ગયા છે 9:30. તો છે ને મારી અને એકતાને થોડું ઘણું કામ છે, બંનેને એક એક કામ છે ને, તો બંને સાથે જઈએ છીએ અને કામ પતાવી આવીએ. અને આમ જો ગાઈસ, એટલો મસ્ત ઠંડો ઠંડો પવન છે ને, તડકો છે ને, તોય એમ લાગે છે કે ફૂલ ઠંડી છે. ઈઝી જ આવી છે ઇન શોર્ટ, એટલી ઠંડી લાગે છે. મસ્ત મજાનો સૂરજ દાદાનો તાપ પણ આવી ગયો છે ગાઈસ, તમે જોઈ શકો છો. ઓમ સૂર્યાય નમઃ. આપણે સૂરજ દાદાને પણ વંદન કરી દઈએ. ચાલો હવે છે ને અત્યારે હું અને શ્રીના બંને મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને મસ્ત મજાના દર્શન પણ કરી લીધા છે. અને હવે થોડીક વાર એમ થયું કે ચાલો ને અહીંયા બેસીએ, કેમ કે શ્રીનાને આમ પણ હવે શેરીમાં બહુ રમાડાય એવું નથી. તો અમે જેવા મંદિરે પહોંચ્યા ને એવા જ શ્રીનાએ એને ખબર પડે, છોકરાઓ દરરોજ મંદિરે આવતા હોય ને તો એને પણ ખબર પડે કે અહીંયા અહીંયા દર્શન કરવાના છે. અહીંયા એક હવનનો ધૂણો છે ને ત્યાં આ તેને દર્શન કરીએ. મને એમ થયું ક્યાં જઈશ ક્યાં જઈશ, તો બેન ત્યાં જઈને દર્શન કરી લીધા. તો સારું ચાલો, મસ્ત મજાના દર્શન કરી લીધા છે. અને હવે અહીંયા આવી ગયા છે શ્રીફળ લીલું નારિયેળવાળા ભાઈ છે. અને શ્રીનાને છે ને મલાઈ બહુ ભાવે. કાલે મલાઈ હાટું તો બેન રોયા હતા. તો સારું ચાલો, એવું લાગે ને તો હું એને ત્યાંથી મલાઈ લઈ દઉં. મલાઈવાળું નારિયેળ હોય ને એવું અમે લઈ લઈએ અને મલાઈ કઢવી લઈએ.
નકર બહુ નીકળે છે.
તો એ બહુ નીકળે. આમ જો, હું અને શ્રીના બંને આમ જો મલાઈ લેવા માટે આવ્યા અને લીલા નારિયેળની લારીએ. તો દીકુ મલાઈ તો નથી હે ક્યાં? અરે નીચે નો તાર ચપ્પલ નથી આપણી બેયના. હાલો આપણે ચપ્પલ પહેરી આવી હવે. હાલો અમે આમ જો દર્શન કરીને આવ્યા ને શ્રીનાને શું મળી ગયું? આમ જો કબૂતર, આમ જો બીમાર લાગે છે એટલે ઉડતું નથી બિચારું. ક્યાં છે કબુ? ક્યાં છે દીકુ? જો કબુ પાણી પીતું તું હમણાં. હું પીતું તું? ભૂ પીતું તું? હે તું ઓડમાં તું ઓડતી નહીં. હાલો હવે ઘરે જ આવી. હાલો.
હજુ તો ઘરે પહોંચી રહ્યા ને ત્યાં શ્રીનાને છે ને બે છોકરા સાયકલ ને હોકર લઈને રમતા જોયા ને એવા તરત જ એને જોવો ટેમ્પો કાઢી લીધો ને ક્યાં પહોંચી ગઈ એ મને નથી ખબર. આગળ વહી ગઈ. એ શ્રીના, આ હવે અહીં આ બાજુ હાલ હાલ. પડતી નહીં. હવે શું થાય? અરે અરે વાહ, બમ્પર તો છે ને ઠેકાડતા આવડી ગયો ઈ. હવે ચપ્પલ પહેરી લે, ચપ્પલ પહેરો, પહેરી લે, પાછી બેસી જા. પહેરાઈ ગયું? પાછી મેળી હકાવવા હો. ઓહો, મોટા માણસોને જેમ મેળી હકાવવા. ઓહો હો, જો કબુ એવું ઉડાડી આવશે હમણાં. ભલે રહ્યું પણ લ્યો, ગયું ગયું. ચાલો હવે છે ને અમે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે પહોંચ્યા ને તો શ્રીનાને તો મમ્મી ટમેટું ખાઈ લીધું કાંઈ એને આવતા હવે ટમેટા બહુ ભાવે.
ટમેટું ભાવે છે.
આવતા હવે તો અડધું ફાડું તો ટમેટાનું ખાઈ લીધું ને અત્યારે ક્યાં વહી ગઈ ને ઈ તો દેખાતી જ નથી. અને આ બાજુ જો મસ્ત મજાનું છે ને લીંબુનું આથણું મમ્મી તૈયાર કરે છે. આ આથણું છે ને આમ આ લીંબુને સૌથી પહેલાં તો લીંબુને ખાટા પાણીની અંદર બોળી દીધા હતા અને હવે એને બહાર કાઢ્યા છે. એક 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 શીરમાંથી બિયાને એવું કાઢી નાખ્યું છે. પછી મસ્ત મજાનું લીંબુનું છે ને ખાટું મીઠું ને ગળ્યું ને એવું અથાણું બનાવવાનું છે. ખાંડની થોડીક ચાસણી લઈને મિક્સ કરી નાખશું અને આ પ્રોસેસ છે ને બપોર પછી કરવાની છે, થોડુંક થોડુંક આમ સુકાઈ જાય ને એટલે. કા મમ્મી, એવું જ છે ને કાક?
પછી
હા હા, હું વાલોર વીણો છો?
આ વાલો કીધું આવી છે દેહમાંથી તે હા, પેલા પતાવી દઈ.
ઠીક સર, કેતનભાઈ ત્યાં થઈ હતી આવી.
કેતનભાઈ ને આવી.
થયા હજી વાલોર તો આપણે ફ્રીજમાં એમ તો પડી હશે નહીં?
મને નહોતી ખબર એકતા લાવી કે એકતા કે
આવડી આ તો દાણા વાળી છે, મારા પપ્પાને હાલ છે.
હાલ્યું જાહે બધું.
<laughs> અને તું એ તને શ્રીના ફોલવા લાગશો. કેવી સરસ ટેમ્પો હકાવતી હતી, તમને ખબર છે?
નહીં.
અને કેટલો સરસ ટેમ્પો હકાવતા આવડે છે બોલો નીચે શેરીમાં.
બાને ખબર ન હોય ઈ બને કેસી ના બારે જ હોય, એને બધી ખબર હોય.
મને તો કાંઈ ખબર નહોતી, ઓલા બાજુવાળા ઓલા ગોઢાવદર વાળાની બે છોકરા હકાવતા હતા ને.
રોજ અમે ટેમ્પો જ હાંકવી શેરીમાં જઈને, અમારે કામ જ ઈ કેસી ના.
તો મને તો કઈ ખબર નહીં. ત્યાં તો મેં જોયું ને ગોઢાવદર વાળા છોકરાને જોયું કે નહીં, 20 મિનિટે ટેમ્પો લઈને મેળી મોટા છોકરાઓને જેમ હકાવા, બમ્ફર આવે ને ત્યાં ઓલી ઊંચું કરી લે.
હા, ત્યાં અમે ગેટવિયા જઈ ટેમ્પો લઈને કેસી.
હા, મસ્ત ટેમ્પો ચલાવતા આવડી ગયો હો શ્રીનાને. હવા થઈ ગયા છે.
જોઈ જરી.
ગયું. મસ્ત થઈ ગયા મમ્મી, પોચા થઈ ગયા.
બંધ કરી દેશે. પછી આમ થાળી છે ને લુસીનેમાં કાઢી નાખવાનું.
આમ જો તો, આમ જો તો, શ્રીનાએ શું કર્યું? આમ જો તો એલી, આમ જો, એને જાતે ટીવી શરૂ કરી અને શું કે ખબર?
એ બેન,
ઓય લાય કરજો દાદા.
આયુ ઈ કે આયુ.
લાય કરી દઉં. હાલ દીકરી,
મમ્મી ભરવાન કાઢ્યું એમને હવે.
હજુ મુહૂર્ત કર્યું છે લીલેથી.
લાવ કરી દઉં. આમ જો તો, આમ જો તો.
દોરા લઈ આવ્યા
હા,
એલી, તને હું કહું છું?
છે.
કરી દઉં એમ કહું છું. આમ કહી દીધું દાસ આવડે નહીં મારે કાંઈ.
એને પણ એને હરખ જ એટલો છો કે મેં કર્યું એમ. ઈ કે આયુ, ઈ કે ટીવી શરૂ કરીને તે.
આવ્યું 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 આવ્યું, આમ જો.
અરે વાહ, કોની કોની કેસેટ કરી?
કરી લીધી હો બાકી.
કોની કરી?
એ લ્યો.
લ્યો, પેક કર દે.
એ બાપા, હાલ દાદા, દાદા ખીજા હે આપણને.
હા દાદા, આમ જો તો ખરી, તે શું કર્યું?
હા
આ ટીવીમાં શ્રીનાએ શરૂ કરી દીધું. હું શરૂ કર્યું? દાદા દાદા.
દાદા યા.
અને ટીવીમાં દાદા જોવે, કેમ કે દાદા કરી દેવી ને એટલે.
જો પાછું હું દબાઈ દીધું, જો તો. લાવ આમ બધું નકરું કઈ દબાઈ દબાઈ ન કરવાનું હોય.
ગયું.
ખીજાઓ બા, ખીજાઓ, મારે શ્રીનાન ખીજાઓ.
મમ્મી બતાવો તો, હું ભરો છો?
હજુ તો મુહૂર્ત કરું. લે રૂમાલ ભરું છું એમ તો કીધું.
રૂમાલ ભરો છો?
હા, એકતાને જ હોય ને.
એકતાને લઈ જવાનો હશે ને?
કાંઈ આના
આ ઓલો છે ને આપણે પાલીતાણાથી લાવ્યા હતા ઈ.
હા હા,
હા, પણ દોરા ત્યાંથી નહોતા લીધા ને તો અહીંથી લઈ આવ્યા ને હવે શરૂઆત કરી છે રૂમાલ ભરવાની. આમ જો ગાઈસ, આવું બહુ મસ્ત, આમ જો છાપણી, આવો છાપણી વાળો ને દોરી કાઢેલો આવો રૂમાલ છે ને, આવો પાલીતાણાથી અમે લાવ્યા હતા. હવે એની અંદર આજે બધું દેખાય છે ને, એની અંદર વર્ક કરવાનું છે.
હું છે મારા દીકરા,
શું થયું? આ તાએ બંધ કરી દીધી.
હું છે.
કે રિમોટમાં જેમ તે તું દબાઈ દેશો, બધું સેટિંગ વીખી નાખશો.
અય તા એક તો મારી છોકરીને હરખ કેટલો છો તો ટીવી શરૂ કરી એમ.
તારી છોકરીએ બધું સેટિંગ વીખી નાખ્યું, ખબર છે?
હું ખાવું છે, હું ખાવું છે.
નાય ખાવા હજી તો હમણાં ખવડાવ્યું છે.
દાદા કરી દઉં, તું શાંતિથી જોઈશ.
હા, મમ્મમ
હા
કાંઈ દબાઈ દબાઈ ન કરવાનું.
બનાવ્યું છે, તાર ખાવું હોય ખાતી જાય.
હા, હાલો આપણે દાણા, હાલો તો દાણા ખોલવી. હાલો તો આપણે અહીંયા મમ્મમ શું બનાવ્યું છે? હાલો, દાણા થઈ ગયા. હાલો, અરે વાહ, જો મસ્ત મજાના શિંગદાણા બેફા છે, મસ્ત બફાઈ ગયા, પણ મીઠું ઓછું થયું છે.
કેવું લાગે? અય કેમ મારી દીકરી મારે બધા.
આજે શિંગદાણા છે ને બહાર કાઢ્યા હતા ને, આજ મને યાદ આવ્યા, મેં હાલો શિંગ
હાલો
બહુ ગરમ છે.
બાફી નાખવી, જારીમાં કાઢી નાખવી.
કોને મારી જા મમ્મા બા હાટું લેતી આવજો હો.
હાલો અહીંથી જારી, હાલો થોડુંક મીઠું આપણે નાખી દેવી. મમ્મી પેલી કેટલા જ બાફા છે, આ કઈ ઓછા નથી, એમાં જ છે.
થોડાક હજી બેઠા હોત તો વધારે મજા આવે. આમાં જારી નથી, નથી આગી જા.
જરીક એવી ગાંગડી દઈ દે ને, નાની એવી ગાંગડી દઈ દે.
હાલ દઉં, અહીંયા હાલ દઉં, અહીંયા ઊભી રે દઉં, અહીંયા ઊભી રે દઉં.
ગમે એ ખાના ખોલવીને એમાં એકો એક ખાના કાંક ને કાંક જોઈ જાય.
ચલો ગાઈસ, આજે છે ને ટેરેસ ઉપર શિંગદાણા સુકાતા હતા, તો મને છે ને યાદ આવી ગયું કે ચાલો ને આપણે શીંગ બાફીએ એમ. તો જો મસ્ત મજાની શીંગ છે ને બાફી નાખી છે, મીઠું નાખીને શીંગ બાફી નાખી છે. આમ મજા જ આવ્યા કરશે હવે ખાવાની. સરસ બફાઈ ગઈ છે, થોડીક મીઠે મોડી થઈ છે એવું.
મારી હાલ મારા બાપની હોય.
તમે બહુ મીઠું મીઠું કરતા હતા ને, તો આજ મેં જરીક ઓછું મીઠું નાખ્યું.
તો કાલે અડદની દાળમાં વધી ગયું હતું.
બે દીથા વધી ગયું હતું, દર વખતે ખીચડીમાં મીઠું મારે ઓછું જ હોય, હું સાય કરીને ઓછું નાખું.
મારે ઓછું.
અરે વાહ, પતંગ ક્યાં છે? ક્યાં છે?
પાપા હું ચગાવશે પતંગ?
ક્યાં છે પતંગ?
શ્રીના હું ચગાવશે?
મારા દીકરા ક્યાંથી પતંગ બતાવે છે? ક્યાં છે પતંગ? પતંગ, અરે ચાલો, શ્રીના અને મારા મમ્મી બંને છે ને દૂધ લેવા ગયા હતા, દૂધ લઈને આવી ગયા છે.
ચીકુ લઈ લે. હાલો મમ બનાવો, લે મમ બનાવું છું.
અને એમને ખાવું ખાવું કેટલું તો ખવડાવીને મોકલી હતી, આવતા વેત ભૂખી નકરી ખાવું ખાવું.
આ તો દુનિયા બિસ્કિટ નહીં ખાતા હોય.
તો એ બિસ્કીટે ખાધા કહું છું ખરા.
પેકેટ ખાધો.
અને સવારે મેં વાત કરી હતી ને ગાઈસ કે અમે છે ને લીંબુનું અથાણું બનાવવું છે, તો
લે, સગડી બંધ થઈ જાય.
તેના માટે જુઓ અહીં છે ને ખાંડ લઈ લીધી છે.
શીના
ખાંડની છે ને ચાસણી લે છે ને પછી તેને તૈયાર કરેલા લીંબુની શીરું છે એ શીર ને એસકેનો મસાલો લાવ્યા છે. એસકેનો મસાલો અને
તો મમ્મીને કે દે લાગે તો લાગ.
મસ્ત રીતે બધું મિક્સ કરી દેશે એટલે તૈયાર થઈ જશે લીંબુનું અથાણું. લીંબુનું અથાણું બનાવવા માટે આપણે જે ખાંડની ચાસણી લીધી હતી તે હવે જો મસ્ત મજાની ઠરી ગઈ છે. અને હવે શું કરવાનું છે?
નાખો. જો લીંબુ નાખું છું.
ઓકે, હવે જો તેની અંદર છે ને મસ્ત લીંબુ નાખી દીધા છે. નાખી ઓલા વખતે લાવ્યા તો એ બધું પૂરું થઈ ગયું.
નાનું પેકેટ લાવી હતી.
ઠીક, અને આ વખતે મોટું છે તો
પછી ખબર નહીં પડ્યું હોય તો બહુ યાદ નથી હવે રહેતું. નાખી દીધું છે.
મસ્ત ખાટો મીઠો ને તીખું હમણાં લીંબુનું અથાણું તૈયાર થઈ જશે. તારે ખાવું છે? હા, ઈ કે હા. તીખું છે, તીખું છે એ છોકરી.
આને સવાર સુધામાં પડ્યો રહેવા દે, પછી લાવીને પછી કાલે ડબલામાં ભરી દેવો બવણીમાં.
હા, ત્યાં ગળી જાય હે ને.
હા,
ઓકે, હવે જો
બહુ ગળ્યું નહીં, બહુ ખાટું નહીં, બહુ તીખું નહીં, બહુ ખારું નહીં, મીડિયમ હોય.
થઈ ગયું તૈયાર. આમ હું આવ્યું? આ એક બાજુ અથાણું બનાવતા હતા ને ત્યાં બેન જો આખી ડબલી લઈને આમ જો જીરું ખાઈ સમજો તો એટલું બધું ભાવે હે? ઢોળતી નહીં, ખા ભલે. એકવાર આપી છે ને એટલે વાર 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 લેવાની છે, તું વાર વાર માગવાની છો તું. ચાલો હવે છે ને અત્યારે જમીને ફ્રી થઈને શ્રીનાને લઈને બહાર આવી ગયા છીએ, કેમ કે શ્રીનાએ છે ને એક દિવસ શેષ ખાવા માટે કાલે જ તે એટલા ધમપછાડા કર્યા અને એને છે ને શેષ બહુ ભાવે. તો અત્યારે મેં એને છે ને લીલું નારિયેળ લઈ દીધું છે અને મેં ભાઈ ચોખવટ કરી, ભાઈ તમે મને જાડી મલાઈ હોય ને એવું આપજો. તમે જો ગાઈસ, બતાવું છું હું તમને.
મસ્ત જડ્ડી મલાઈ વાળું નારિયેળ આવી ગયું છે. શ્રીનાને પીવા આપ્યું ને પીતાય નથી આવડતું, બોલો. ભૂલી ગઈ ભૌતિક, એને પીતા તો આવડતું હતું. થોડા આવશે શેષ. હે, હાલો હમણાં લઈ દઉં હો. જો ગાઈસ, મસ્ત મલાઈ નીકળી ગઈ છે. શેષ જ નીકળી ગઈ છે એમ કહું ને તોય ચાલે, શેષ જ છે એક પ્રકારની. અને શ્રીના ઉતાવળી એટલી થાય છે, આપો આપો આપો, અરે આપો આપો આપો, હાલે આપો આપો આપો, પાપાને દે. ચાલો હવે અમે છે ને બહાર ગયા હતા તો ઘરે પણ આવી ગયા છીએ. અને શ્રીનાએ ભૌતિક કેટલી શેષ ખાધી ખબર છે તમને? પછી મને એમ થતું હતું કે મારે હવે એને દેવી નથી, એને પેટમાં દુખશે એમ, બોલો. એટલી ખાધી એણે. આમ જો, હવે તારા ભૂંગું ખાવાનું છે દીકુ. મારા દીકા હાથ મમ્મમ લાઈ છે. સારું ચલો, મારો આજનો દિવસ કંઈક આ રીતના રહ્યો. તો જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને જો કંઈ નવા મેમ્બર હોય તો તે મારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી શ્રીનો, ત્યાં સુધી કહેતા દીકા, બાય બાય.